નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ ગણિત ગણિતમાં ચેપ્ટર છઠ્ઠું છે વર્ગ અને વર્ગમૂળ. તો આજના લેક્ચરમાં, આજના સેશનમાં આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ બીજો દાખલો તમે આવો છો, પુનરાવર્તિત બાદબાકીની રીતે સો અને એકસો ઓગણસિત્તેર નું વર્ગમૂળ મેળવો. ડાયરેક્ટ આપણને કીધું કે સો નું વર્ગમૂળ સાહેબ દસ, કેટલું આવે? દસ. પણ તમને મેથડ કહી દીધી છે પુનરાવર્તિત બાદબાકી. એટલે પહેલી વસ્તુ તમારી એ વસ્તુ બને કે તમારે રકમને પહેલા સમજવી પડે. રકમ શું કહે છે? તો કે પુનરાવર્તિત બાદબાકી, એટલે કે બાદબાકીની વાત આવતી હશે. તો બાદબાકી કરી અને તમારે વર્ગમૂળ મેળવવાનું છે. એક દાખલો હું તમને બોર્ડ ઉપર કરી દઉં છું, સો એકસો ઓગણસિત્તેર વાળો તમારે જાતે કરવાનો રહેશે. એકદમ સિમ્પલ છે. ચાલો જુઓ, તો જ્યારે આવો પ્રશ્ન પૂછે છે પુનરાવર્તિત બાદબાકીની મદદથી વર્ગમૂળ મેળવો, ત્યારે દરેકમાં શું કરવાનું? જે પ્રશ્ન આપણને આપેલો છે, એટલે કે જે રકમ આપેલી છે, શું આપેલું છે? સો. તો સો માંથી સંખ્યા બાદ કરતું જવાનું. કઈ સંખ્યા બાદ કરવાની? તો પુનરાવર્તિત બાદબાકીમાં એમાં તો કે એકી સંખ્યા બાદ કરવાની. કઈ સંખ્યા બાદ કરવાની? એકી સંખ્યા. અને ક્યાં સુધી બાદબાકી કરવાની? તો કે લાસ્ટમાં જીરો જવાબ ના આવે, લાસ્ટમાં જીરો જવાબ ના આવે ત્યાં સુધી બાદબાકી કરતા જાઓ એટલે તમને જવાબ મળી જશે. ચાલો જુઓ, સો માઇનસ એક એટલે નવ્વાણું. ચાલો એકી સંખ્યા બાદ કરવાનું, એક કમ્પ્લીટ થઈ ગયું. હવે કોણ આવશે? તો કે ત્રણ આવે. નવ્વાણું માઇનસ ત્રણ છન્નું. હાલો એના પછી છન્નું માઇનસ પાંચ એકાણું, છન્નું માઇનસ પાંચ કરો તો એકાણું. ચાલો હવે સાત બાદ કરવા પડશે. એકાણું માઇનસ સાત, એકાણું માંથી એક બાદ કરો તો નેવું, નેવું માંથી છ બાદ કરો, નેવું માંથી તમે છ બાદ કરશો તો કેટલા આવશે? ચુમ્માલીસ, ચોર્યાસી, ચોર્યાસી પ્લસ સાત એટલે એકાણું. બરોબર છે? ચાલો ચોર્યાસી માંથી નવ બાદ કરો, ચોર્યાસી માઇનસ નવ, ચોર્યાસી માંથી તમે ચાર બાદ કરો તો એંસી, એંસી માંથી પાંચ બાદ કરો એટલે પંચોતેર. ચાલો હવે એના પછી આગળ વધો, પંચોતેર માઇનસ કેટલા? નવ થઈ ગયા. હવે કોણ આવશે? અગિયાર. પંચોતેર માઇનસ અગિયાર, પાંચ માઇનસ એક એટલે ચાર, સાત માઇનસ એક એટલે છ, ચોસઠ. ચોસઠ માંથી બાદ કરશો તમે સિક્સટી ફોર માઇનસ થર્ટીન. ચાલો, ચાર માઇનસ ત્રણ એટલે એક, છ માઇનસ પાંચ એટલે એકાવન. ચાલો, એના પછી નેક્સ્ટ બાદબાકી કરો. એકાવન માઇનસ તેર આવી ગયા. એના પછી પંદર બાદ કરો. એકાવન માંથી તમે પંદર બાદ કરો છો, એક માંથી પાંચ જશે નહીં, નહીં જાય તો શું આવશે? વધી આવશે. એટલે કે અગિયાર માંથી પાંચ બાદ કરશો તો છ, અહીંયા ચાર હશે, ચાર માંથી એક બાદ કરો તો ત્રણ, છત્રીસ. છત્રીસ માઇનસ પંદર નો વારો આવ્યો એટલે કેટલા આવશે? સત્તર. ચાલો, છત્રીસ માંથી તમે સત્તર બાદ કરશો તો છ માંથી સાત જશે ને, તો શું કરવું પડશે? વૃદ્ધિ કરવી પડશે. તો કે વધી લેશો એટલે સોળ થશે, સોળ માંથી સાત બાદ કરશો એટલે કેટલા આવશે? નવ આવશે. નવ ને સાત સોળ. અહીંયા બે, બે ને બે માંથી એક જાય તો એક, એટલે કે ઓગણીસ. એન્ડ લાસ્ટમાં ઓગણીસ માઇનસ ઓગણીસ, ઓગણીસ માઇનસ ઓગણીસ is equal to zero. તો ક્યાં સુધી બાદબાકી કરવાની? તો કે લાસ્ટમાં અંતમાં ઝીરો ના આવે ત્યાં સુધી બાદબાકી કરવી પડશે. તો હવે આનો જવાબ કઈ રીતે મેળવવો? આપણને પુનરાવર્તિત રીતે વર્ગમૂળ મેળવવાનું છે. આપણે બાદબાકી કરી લીધી પુનરાવર્તિત રીતે, તો વર્ગમૂળ મેળવવું છે. તમે ગણો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ, તો સો નું વર્ગમૂળ કેટલું થાય? દસ થશે. સો નું વર્ગમૂળ દસ થાય. અને સો જે છે તે પૂર્ણાંક સંખ્યા છે, લખવાનું સો એ પૂર્ણાંક સંખ્યા છે. સેમ ટુ સેમ આના જેવું જ સો ની જેમ એકસો ઓગણસિત્તેર નો તમારે દાખલો જાતે કરવાનો થશે. પહેલી વસ્તુ શું કરવાનું? તો કે એકસો ઓગણસિત્તેર માઇનસ એક, એકસો ઓગણસિત્તેર માઇનસ ત્રણ, એકસો ઓગણસિત્તેર માઇનસ પાંચ, સેમ ટુ સેમ આના જેવું જ છે, અઘરું નથી, બધાને આવડે જ છે. ચાલો, એના
બીજો દાખલો એકસો ઓગણસિત્તેર માઇનસ એક કરશો, માઇનસ ત્રણ, માઇનસ પાંચ, માઇનસ સાત, માઇનસ નવ, માઇનસ અગિયાર, માઇનસ તેર, માઇનસ પંદર, માઇનસ સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ અને પચીસ કરશો એટલે કે પચીસ માઇનસ પચીસ એ જીરો આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી તમારે બાદબાકી કરવી પડશે જ્યાં સુધી જીરો ન આવે. તો બીજો દાખલો પણ તમારે સીડબ્લ્યુમાં લખવાનો છે. એના પછીનો નેક્સ્ટ.
ચોથો પ્રશ્ન, પ્રશ્ન ચાર આપણને એવો આપેલો છે વિદ્યાર્થી મિત્રો કે નીચે આપેલી સંખ્યાઓનું વર્ગમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતે શોધો. અત્યાર સુધી જે વસ્તુ જોઈ છે આપણે તે પુનરાવર્તિત બાદબાકીની મદદથી આપણે વર્ગમૂળ કાઢતા જોઈએ. હવેનો જે પોઈન્ટ છે તે અવિભાજ્ય અવિભાજ્ય અવયવીકરણની મેથડથી, બરોબર, ફેક્ટર પાડી અને તમારે વર્ગમૂળ મેળવવાનું છે. પહેલી વસ્તુ ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, રકમ શું કહે છે? વર્ગમૂળ મેળવવાનું છે એ ફાઇનલ છે, પણ કઈ મેથડથી તમને મેળવવાનું કે છે તે મહત્વનું છે. આપણને આપ્યું છે અવિભાજ્ય અવયવીકરણની રીતથી મેળવો તો સાતસો ને ઓગણત્રીસ ના આપણે પહેલી વસ્તુ શું કરવી પડે? તો કે અવયવ પાડવા પડે. અવયવ પાડવા માટે ચાલો, સાતસો ને ઓગણત્રીસ બે વડે ડિવાઈડ કરી શકાય? ના કરી શકાય. શું કામે ના કરી શકાય? તો કે બે ની ચાવી એવું કે જેનો એકમનો અંક જીરો બે ચાર છ આઠ હોય તેને બે વડે નિશેષ ભાગી શકાય, જેને જેને બે વડે તમે ભાગી શકો છો. હવે ત્રણ વડે ભાગી શકાય તો ત્રણની ચાવી એવું કે કે આપેલી સંખ્યાનો અંકોનો તમે સરવાળો કરો અને એ સરવાળાને જો ત્રણ વડે ભાગી શકાય તો આપેલી સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય. નવ ને બે અગિયાર, અગિયાર ને સાત અઢાર, અઢાર ને તમે ત્રણ વડે ભાગી શકો, ડિવાઈડ કરી શકાય, તો આ ડિવાઈડ કરી શકાય. તો સાતસો ઓગણત્રીસ ને પણ તમે ત્રણ વડે ડિવાઈડ કરી શકો છો. તો ત્રણ વડે તમે ડિવાઈડ કરશો, ત્રણ દુ છ, એક વધશે એટલે કે બાર, ત્રણ ચોક ને બાર અને ત્રણ તેરી નવ, બસો ને તેતાલીસ. બસો તેતાલીસ ને તમે ત્રણ વડે ડિવાઈડ કરવા જાઓ છો એટલે આઠ તેરી ચોવીસ અને આઠ એકા આઠ, સોરી ત્રણ એકા ત્રણ, એક્યાસી ને તમે ત્રણ વડે ડિવાઈડ કરશો, થ્રી ટુ ઝા સિક્સ, બે નીચે વધશે અને વન પણ નીચે આવી જશે એટલે થઈ જશે એકવીસ, ટ્વેન્ટી વન. થ્રી સેવન ઝા ટ્વેન્ટી વન, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ તેરી નવ અને લાસ્ટ વન ત્રણ એકા ત્રણ. ત્રણ કેટલી વખત આવે છે? તો એક બે ત્રણ ચાર પાંચ અને છ વખત. તો સાતસો ઓગણત્રીસ ના અવયવ ત્રણની છ ઘાત અથવા તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ કેટલી વખત લખવા પડશે? તો કે છ વખત લખવા પડે. ચાલો, બબેની જોડી બનાવી દો. શું કામે બબેની જોડી બનાવો? તો કે આપણે વર્ગમૂળ કાઢવું છે ત્યારે બબેની જોડી બનાવો. ત્રણ નો વર્ગ, બે ની જોડી છે એટલે આધાર સરખો, ઘાતનો થાય સરવાળો, ત્રણ નો વર્ગ લખી શકાય, પાડો હા હા લખી શકાય. એના પછી ત્રણ નો વર્ગ ગુણ્યા ત્રણ નો વર્ગ. મારે હવે સાતસો ઓગણત્રીસ નું વર્ગમૂળ કાઢવું છે. વર્ગમૂળ કાઢવા માટે મારે આ જે બગડા જે છે, બરાબર, ટોટલે બે ટોમોટ છે, એને ઉડાડવો પડે કારણ કે વર્ગમૂળ કાઢવું છે. તો શું આવશે? ત્રણ નો વર્ગ છે એનું મારે વર્ગમૂળ કાઢવું હોય તો શું આવે? ત્રણ આવે. સેમ ટુ સેમ બધામાં એક જ સરખું છે. ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, બરાબરની નીચે બરાબર લખો. તો સાતસો ને ઓગણત્રીસ નું તમે વર્ગમૂળ કાઢો છો વિદ્યાર્થી મિત્રો, તો સાતસો ને ઓગણત્રીસ નું વર્ગમૂળ સત્યાવીસ મળશે. તો દરેક દાખલા એટલે કે પ્રશ્ન ચાર માં તમને વન ટુ ટેન દસ દાખલા આપેલા છે. દસે દસ દાખલાને તમારે આ જ મેથડથી સોલ્વ કરવાના છે. કઈ મેથડ? તો કે પહેલા તો એના ફેક્ટર પાડો, એના અવયવ પાડો, અવયવને તમારે પરફેક્ટ લખવાના છે. બની શકે વિદ્યાર્થી મિત્રો કે આવું આવી શકશે કે કોઈ પણના અવયવ two into two, five into five શક્ય છે, આવો અવયવ આવશે તો શું કરવાનું? તો બે ની બે ઘાત અને પાંચની બે ઘાત જે પણ સંખ્યા છે એનો તમને આવો ઉપયોગ જવાબ કંઈક મળે છે. હવે શું કરશો? તો કે ટોટલે બેઠો મોડને ઉડાડશો એટલે ટુ ઇન્ટુ ફાઈવ આવશે. ટુ ઇન્ટુ ફાઈવ આવે એટલે એનો ગુણાકાર કરશો એટલે ટેન આવશે. બરોબર છે? સો ના તમે અવયવ પાડશો, હંડ્રેડ ના તમે અવયવ પાડશો એટલે આવો કંઈક મળશે. Two into two five into five, બે ગુણ્યા બે એટલે ચાર, ચાર પંચા વીસ, વીસ પંચા સો. આ સો ના અવયવ છે, સો ના અવયવ પાડશો એટલે તમને આ જવાબ મળશે. તો બગડો છે એને તમારે શું કરવું પડશે? કેન્સલ આઉટ કરવા, કારણ કે વર્ગમૂળ કાઢવું છે એટલા માટે. તો સો નું વર્ગમૂળ શું મળશે? દસ મળશે. તો એક થી દસ દાખલા, પહેલો દાખલો મેં તમને બોર્ડ ઉપર કરાવેલો છે, બાકીના જે નવ દાખલા છે તમારે જાતે કરવાના છે. એકદમ સિમ્પલ છે. દરેકના જવાબ સોલ્યુશન સાથે હું તમને મોકલીશ, તે તેની સાથે તમારે કમ્પેર કરી લેવાના છે. તો.
મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ ના ચોથા દાખલા સુધી પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિડિયો સાથે, નવા લેક્ચર સાથે મળીશું. Thank you, જય હિન્દ.